કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ દ્વારા નવી શિક્ષણ નીતિ હેઠળ વિદ્યાર્થીઓને વિષય પસંદગીમાં વધુ સ્વતંત્રતા અને લચીલા પદ્ધતિથી દરજ્જો આપવામાં આવશે.
કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે તાજેતરમાં નવી શિક્ષણ નીતિ હેઠળ શિક્ષણ પ્રણાલીમાં મહત્વપૂર્ણ સુધારાઓ પર પ્રકાશ પાડ્યો છે, જે વિદ્યાર્થીઓને વિષય પસંદગીમાં વધુ સ્વતંત્રતા આપશે. આ સુધારા એક વ્યાપક પ્રયાસનો ભાગ છે જે શિક્ષણ પ્રણાલીને વધુ લચીલો અને અનુકૂળ બનાવવા માટે છે, જેથી વિદ્યાર્થીઓની જરૂરિયાતોને આધારે વધુ સારું અનુરૂપ બની શકે. વિષય પસંદગીમાં વધેલી સ્વતંત્રતા. નવી શિક્ષણ નીતિમાં વિદ્યાર્થીઓને વિષય પસંદગીમાં આપવામાં આવી છે. મંત્રી વૈષ્ણવે જણાવ્યું કે આ પગલું વિદ્યાર્થીઓને પોતાના રસ મુજબ અભ્યાસ કરવાની મંજૂરી આપે છે, જે તેમના બળ અને રસ પ્રમાણે શૈક્ષણિક માર્ગ પસંદ કરવાની તક પ્રદાન કરશે. ઘણા વિષયોને સાથે અભ્યાસ કરવાનો વિકલ્પ આપવાથી સરકાર આંતરિક શિક્ષણને પ્રોત્સાહિત કરવાનો ઈરાદો ધરાવે છે, જેના પરિણામે વિદ્યાર્થીઓ વ્યાપક રીતે શિક્ષિત થશે. પ્રોફેસર ઓફ પ્રેક્ટિસની શરૂઆત. વિશ્વવિદ્યાલયોમાં ઉદ્યોગના વ્યવસાયિકોને શૈક્ષણિક સંસ્થાઓ સાથે જોડવા માટે પ્રોફેસર ઓફ પ્રેક્ટિસની શરૂઆતની પણ જાહેરાત કરાઈ છે. આ પહેલ હેઠળ ઉદ્યોગમાંથી મહત્વપૂર્ણ અનુભવ ધરાવતા વ્યવસાયિકો શિક્ષણ ક્ષેત્રમાં ભાગ લેશે. આ પ્રયાસ વિદ્યાર્થીઓને સકારાત્મક ઉદ્યોગના પ્રયાસો અને નીતિઓ સાથે સીધી રીતે પરિચિત કરાવશે. વ્યાવસાયિક જ્ઞાન અને અનુભવને મહત્વ આપવામાં આવ્યું છે, જેથી શિક્ષણ અને કાર્યક્ષેત્ર વચ્ચેના તફાવતને દૂર કરવામાં મદદ મળી શકે. વિદ્યાલયોમાં વ્યાવસાયિક કૌશલ્યના વિકાસ પર ભાર મૂકવામાં આવ્યો. પ્રોફેસર ઓફ પ્રેક્ટિસ પહેલનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને માત્ર શૈક્ષણિક જ્ઞાન જ નહીં પરંતુ આવનાર કારકિર્દી માટે જરૂરી વ્યાવસાયિક કૌશલ્ય વિકસાવવાનો છે. આથી શિક્ષણ વધુ ગતિવિધિ અને વર્તમાન નોકરી બજારની જરૂરિયાતો સાથે સંકલિત કરાશે. આ પહેલનો ભાગ હોવાથી ભારતનું શિક્ષણ સિસ્ટમ વૈશ્વિક ધોરણોને અનુરૂપ બનશે અને સ્થાનિક ઉદ્યોગોની જરૂરિયાતને પણ જોતા રહેશે. અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે નવા સુધારાઓ શિક્ષણ પ્રણાલીને વધુ સ્વતંત્ર, લચીલો અને વિવિધ બનાવશે. આ સુધારા વિદ્યાર્થીઓને વધુ વિકલ્પ અને તકનો લાભ આપે છે. સરકાર એ વાત પર ભાર દેવા માટે કાર્ય કરી રહી છે કે વિદ્યાર્થીઓને ન માત્ર શૈક્ષણિક પણ વ્યવસાયિક રીતે પણ વિકાસ મળી શકે. આ રીતે આ સુધારા વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક માર્ગદર્શિકા પસંદ કરતી વખતે વધુ સ્વતંત્રતા અને તેમની કારકિર્દી માટે જરૂરી સાધનો અને તક મળવાની આશા છે. વધુ સ્વતંત્ર અને લચીલા અભિગમ સાથે ભારતનું શિક્ષણ પ્રણાલી યુવાઓની જરૂરિયાતોને વધુ સારી રીતે પોષણ આપશે.
जो प्रोफेशनल कोर्सेज हैं, उन सब प्रोफेशनल कोर्सेज में the new education policy gives you the freedom the freedom to have the professionals teach the students in professional courses. Few days ago अभी यूजीसी का एक रेगुलेशन आया है। जो कुछ भी डाउट था कहीं पर भी, यूजीसी ने एकदम क्लियर गाइडेंस दे दी है कि जहां पर भी प्रोफेशनल कोर्सेज हैं, वहां पे professors of practice and specially professionals who can impart that particular practical training, impart that kind of practical knowledge, उनको अपॉइंट करने का जो भी बीच में बैरियर्स थे, वो सब क्लियर कर दिए।